નમસ્તે. આજ રોજ આપણે અ, રાજકોટ તાલુકાના ખેરડી ગામની અંદર છે. તમે જોઈ રહ્યા છો અંકુર પુષ્કર કપાસ. આપણી સાથે ખેડૂત મિત્રો છે, જેમાંના ખેડૂત મિત્ર છે જેમણે આ વખતે વાવેતર કરેલું છે વાલજીભાઈએ પુષ્કર કપાસનું. વાલજીભાઈ, કેટલા પેકેટ વાવેતર કરેલા છે પુષ્કર કપાસ?
બે પેકેટ.
બે પેકેટનું વાવેતર કરેલું છે પુષ્કર કપાસનું.
હા
આજે આ કપાસ છે તમારે સો દિવસની આજુબાજુનો કપાસ થયો છે. ઝીંડવા આની અંદર પુષ્કળ લાગી ગયા છે.
હા,
લગભગ સોની આજુબાજુ કે સોની ઉપર ઝીંડવા તમારે છે આની અંદર, હરેક છોડની અંદર, બરાબર?
થઈ ગયા છે.
તમારે આ કપાસનો તમારો વિડીયો બધા જ લોકો જોશે આખા ગુજરાતમાં બધા જ ખેડૂતો. તમારું આ કપાસ વિશે કહેવાનું શું છે?
કપાસ બહુ સરસ છે, લીલો રહે છે એકદમ અને ઝીંડવામાં હારો અને ચૂસિયા ઓછા આવે છે.
હમ હમ ચૂસિયા આની અંદર ઓછા આવે છે એકદમ, બગાડ આની અંદર આવતું નથી.
હા, પૂરા બગાડ નથી અને કમ્પ્લીટ લીલો રહે છે. બાકી બધા કપા બગડી ગયા છે.
બધા આજે સો દિવસનો કપાસ થયો છે, પાંચસત્રા વરસાદ જે પડ્યા એમાં બધા જ કપાસ વયા ગયા, પણ તમારો આજે આ કપાસ છે હજી લીલો છે, નવી કુણપ ચાલુ છે, નવા ફાલ ચાલુ છે અને ઝીંડવા પુષ્કળ પ્રમાણની અંદર લાગી ગયા છે.
હા, લાલ થઈ ગયા બધાય, પુષ્કળ પ્રમાણ લાગી ગયા.
તમને આ વેરાયટી આજ દિવસ સુધી તમે વર્ષોથી કપાસ વાવેતર કરો છો, કેટલા અંશે પાસ પડી તમે આ વેરાયટી?
સો ટકા મને આ વેરાયટી આ વર્ષેથી બહુ જ સારી લાગી. મને મહેન્દ્રભાઈ ના પાડતા હતા, ઓલા મને એમ કહેતા હતા કે તમારે આ બિયારણ આ લઈ જ જવાનું છે, ફરજિયાત લઈ જવાનું છે.
હા હા, ફરજિયાત બજરંગ એગ્રો કુવાડવાથી, બરાબર,
હા, બજરંગ. હા, તો પણ એ કે તમે પેલા વાવી જુઓ કે. મેં કીધું હું નો ભરોસો કરું.
ઓકે, બરાબર,
પછી એને મને પરાયણે બે દીધું.
હા
એટલે મેં આપણે આ એટીએમ નું બીજું કયું આવે છે એ કપ એ બે પેકેટ પાછા દઈ અને બે આ પેકેટ લીધા,
હા હા, બરાબર. બીજો કપાસ તમે પાછો આપી અને તમે પુષ્કર કપાસ વાવેતર કર્યો અને તમે કોઈકના કહેવાથી, મહેન્દ્રભાઈ બજરંગ એગ્રોના કહેવાથી વાવેતર કર્યું ને તમને આ જોયું જ નહોતું, પણ આજે તમે વાવેતર કરીને ખૂબ ખુશ થઈ ગયા, બરાબર?
વાવેતર કર્યું કર્યું. હા, કપા સારો છે, બહુ સારો છે.
અને તમે ટોટલ કેટલા વીઘાનો કપાસ વાવેતર કરો છો?
ટોટલ મારી પાસે પચીસ વીઘા જમીન છે, પંદર વીઘાનો વાવેતર છે અત્યારે.
પંદર વીઘાનો કપાસ વાવેતર કરો છો.
હા,
આવતા વખતે તમે અગર પંદર વીઘાનો કપાસ વાવેતર કરશો તો પુષ્કર કેટલા વીઘાનો કરશો એમાંથી?
એસી ટકા પુષ્કર, એસી ટકા જેટલું વાવેતર કરીએ એટલું એસી ટકા.
એસી ટકા, એટલે લગભગ તમે પુષ્કરનું જ વાવેતર કરશો બધું, બરાબર. આજે જે કપાસનું વાવેતર કરો એમાં મેજર કપાસ તમે પુષ્કરનું કરશો. બીજા ખેડૂત મિત્ર છે જે જેમણે આજે પુષ્કર જોયો છે અને ઘણા સમયથી જોતા હોય, તમારું શું કહેવાનું છે?
કપાસની વેરાયટી સારી છે, વાવવા વાવવા જેવી છે.
બહુ સારી છે, બરાબર, વાવવા જેવી છે. બીજા બધા ખેડૂતોને ભલામણ કરી શકાય એવી વેરાયટી છે આ?
હા, વવાય એવી.
દાદા આપણી સાથે છે બીજા ખેડૂત શ્રી, તમારું શું કહેવાનું છે?
ના ના, વેરાયટી સારી.
વેરાયટી શું સારું છે? આ વેરાયટીમાં શું સારું લાગ્યું?
વેરાયટીમાં પહેલાં પ્રથમ તો બગડ્યો નથી, એ મહત્વનું છે ને.
બગડ્યો નથી, બરાબર.
કપાસ લીલો છે, એટલો માલ લાગી જવા છતાંય લીલો છે.
અને ત્રીજા નંબરમાં લીલો છે. હા હા હા
બરાબર? તમે જોઈ શકો છો, તમને બતાવું કેટલા ઝીંડવા લાગી ગયા છે ને આની અંદર.
હા ઝીંડવો તો છે જ, આ રહ્યો.
નીચેથી આ ઝીંડવાની બેઠક તો જાઓ તો તમને ખબર પડી જાય કેટલા ઝીંડવા છે.
હા, છે છે. હા એટલે
એક એક ડાળીની અંદર તમારે દસ દસ બાર બાર પંદર પંદર ઝીંડવા એકદમ નજીક નજીક. આવી રીતના બેઠક ના લાગે કોઈમાં.
હમ.
તમે જો કોઈ બી ડાળી તમે જોશો ને
હા, ના ના.
હમ.
તો બેઠક એની અંદર આ રીતના જ તૈયારી થયેલી છે.
હા હા.
બીજો તમે કોઈ પણ છોડ જોશો, આ પાછળનો છોડ જો, આ છોડવો જો તો તમને ખબર પડી જાય કઈ રીતના આખી
બધા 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 છોડો, બધા છોડો.
હા, છોડવો છે
એ તો હરે એવું જ છે.
બેઠક બેસી જાય. આ ખાલી સાઈડની ડાળી છે પણ ઝીંડવા તમે જો, તમે પાછળનો કોઈ બી કપાસ જોશો તો તમને ખબર પડી જશે.
બધાયમાં, બધાયમાં એમ જ છે જો.
આ કપાસ જો અંદર તમે ચાલ્યા આવો ને, આ છોડ જો
હા, એ તો મેં તો બધે આંટો મારી જ લીધો છે.
તમારે એને બતાવો.
જબરજસ્ત કપાસ.
હજી તમારે ઓલી બાયલી સાઈડ જોવાની છે હજી, મરચીની શાહની.
હા, તો ટોટલી કહેવાનો મત ભાવાર્થ છે કે આ કપાસ વાવતા ખેડૂતો માટે એક વરદાન રૂપ આ વેરાયટી આપણે કહી શકાય. તમારું શું કહેવાનું છે વાલજીભાઈ? ખરેખર બહુ સરસ.
બહુ સરસ છે વેરાયટી, સરસ છે.
તો ખાસ તમે લોકો બધા જ, વાલજીભાઈ ખાસ તમે કહી દો કે કોઈ લોકો પુષ્કર લેવાનું ભૂલે નહીં. તમારું શું કહેવાનું એ બારામાં?
હા, વેરાયટી હું તો આજ મને તો બહુ પસંદ આવી છે, તો બધા લોકોને હું એમ કહું છું કે આ વેરાયટી ખરેખર આજ વાપરવી જોઈએ.
બરાબર. તો ખૂબ ખૂબ આભાર આપનો વાલજીભાઈ, thank you.